આપણે આજે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામની. આ ગંભીર મુદ્દા માટે આપણે એટલા માટે ચર્ચા કરી રહ્યા છે કે કોણ ગુજરાતમાં સુરક્ષિત. વાત ક્યાંક એમ છે કે એસએમસીના પીઆઈ એવી પટેલ સાહેબને ત્યાં લાખણી તાલુકાના જસરા ગામે તેમના પોતાના ખેતરમાં રહેણાંક મકાનની અંદર તેમના માતા પિતા સૂતા હતા, ત્યારે લૂંટેરા ગેંગ કો, ચોર ગેંગ કો કે જે લોકોએ આ કૃત્ય કર્યું છે, ગુજરાતને ખરેખર આ આ ગેંગ છે આ બદનામ કરી રહી છે અને ગોધીન સરદારના ગુજરાતની અંદર આવા બનાવો છે અને સાખી લેવા આપણે માંગતા નથી. પરંતુ આ લોકોએ લૂંટ ચલાવી, ચોરી કરી કે જે લોકોની હત્યા કરી તે લોકો બીજા કોઈ નહીં પણ એસએમસીના પીઆઈ એવી પટેલના માતા પિતા છે. અને જસરા ગામ સાથે મારો નાતો પણ છે. ત્યારે મને એવું થયું કે આ મુદ્દે મારે આજે બોલવું જોઈએ અને ખુલીને બોલવું જોઈએ. વાત આપણે સુરક્ષાની કરીએ છીએ અને સુરક્ષિત જો એસએમસીના પીઆઈના માતા પિતા સુરક્ષિત ના હોય તો પરિસ્થિતિ ગંભીર છે એ આપણે સૌએ જાણવું જોઈએ. અને અત્યારની જે આ પરિસ્થિતિ છે એને વહેલામાં વહેલી તકે પહોંચી વળવા માટે બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા સાહેબે જે ટીમો બનાવી જે કામગીરી કરી રહ્યા છે એ અભિનંદનને પાત્ર છે. પરંતુ ક્યાંક આવી ઘટનાઓ બને છે એ ના બનવી જોઈએ અને એના ઉપર ગંભીરતાથી નોંધ લેવી જોઈએ અને આ લોકોની એવી રીતે સરાભરા થવી જોઈએ કે બીજી વખત આવો કોઈ પણ દાખલો ના બને અને આ દાખલારૂપ સજા થાય એના કારણે ગુજરાતની અંદર એક મેસેજ સારો જાય એવી પરિસ્થિતિ ઊભી થવી જોઈએ. એના માટે આપણે ચર્ચા કરવા માટે અત્યારે મળ્યા છે. વિગતે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે મારવાડી પટેલ પરિવારના દીકરા એવી પટેલ સાહેબ એ એસએમસીના પીઆઈ છે. અમદાવાદ ખાતે તેઓ ફરજ બજાવી રહ્યા છે અને તેમના માતા પિતા તેમના માદરે વતન એટલે કે જસરા ગામે તેમના પોતાના ખેતરની અંદર રહેણાંક મકાનની અંદર રહી રહ્યા છે. ખેતીવાડીનું કામ કરતા હોય અને તેમનું જીવન ગુજરાન ત્યાં ચલાવતા હોય. ત્યારે આજથી બે દિવસ અગાઉ તેમના ખેતરની અંદર રાત્રે કોઈ અજાણ્યા શખ્સો ત્રાટકે છે. એ શખ્સોનો ઈરાદો એટલો બધો ખતરનાક હોય કે આ બંને વૃદ્ધ માતા પિતાની હત્યા કરવામાં આવે છે. હત્યા એવી રીતે કરવામાં આવે છે કે તક્ષીણ હથિયારો વડે તેમને ઘા કરવામાં આવે છે. તેના પછી આ લોકોની હત્યા કર્યા પાછળ તેમના ઉપર લૂંટ ચલાવવામાં આવે છે. આ ભારત દેશને નથી શોભતું, ગુજરાતને ક્યાંય નથી શોભતું અને આવા લોકોનું ગુજરાતની અંદર ક્યાંય સ્થાન ન હોવું જોઈએ અને ભારતની અંદર કોઈ સ્થાન ન હોવું જોઈએ. આ લોકોએ પીઆઈ સાહેબના માતુશ્રીના પગ કાપી અને તેમને લૂંટ ચલાવી. પગની અંદર પહેરેલા કડલાઓ, કાનની અંદર પહેરેલી બુટી અને ગળાની અંદર જે દાગીના હતા એની ચોરી કો લૂંટ કો આ લોકોએ કાવતરું કર્યું. આ કારનામું કર્યાના આજે બે દિવસ થયા. મેં આખે આખા મેસેજ જાણ્યા. જસરા ગામની અંદર મારા મિત્ર સર્કલ છે, એમની સાથે ટેલિફોનિક વાત કરી, પોલીસના આપણે મેસેજો જોયા, સાહેબે જે મીડિયા સાથે વાત કરી એસપી બનાસકાંઠા એ પણ આપણે જોયું. આ લોકો માત્ર ને માત્ર લૂંટ ચોરીના ઈરાદે આવેલા અને લૂંટ ચોરીના ઈરાદે આવેલા માણસોએ નિર્દોષ બે લોકોનો ભોગ લીધો અને આ લોકોએ ચોરી કોના ઘરમાં કરી કે જેના નામેથી ગુંડાઓ થર થર ધ્રુજે છે, ગુનેગારો જેના નામથી કાંપી ઉઠે છે, એવા એસએમસીના વડા નિર્લિપ્ત રોયના એક સૈનિકો કે એમની નીચે કામ કરતા એસએમસીના પીઆઈ એવી પટેલ સાહેબના ઘરે આ બનાવ બની રહ્યો છે. આ બનાવ બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામનો છે અને જસરા ગામ આમે ચર્ચાની અંદર હંમેશા રહેવાવાળું ગામ છે. વિકાસની વાતો હોય, અશ્વમેળાની વાતો હોય અને ખૂબ સારો વિકાસ જસરા ગામનો હોય છે અને ઘણા સમયથી હું જસરા જઉં છું. પરંતુ દુઃખ મને એટલું થાય છે કે હું ગુજરાતનો નાગરિક છું, આ બનાસકાંઠાનો નાગરિક છું, છેવાડાના વાવ તાલુકાના ખીમાણા પાદર ગામે રહું છું. મારો નાતો જસરા ગામ સાથે છે, પરંતુ દુઃખ એ વાતનું થાય છે કે આ ગુજરાતની અંદર સુરક્ષિત કોણ? જો જેના નામથી ગુંડાઓ, અસામાજિક તત્વો અને ગુનેગારો ધ્રુજતા હોય અને એમની ટીમની અંદર કામ કરતા જે સિપાહી કો કે જે અધિકારી કો છો કે જે પીઆઈ અમે કહીએ છીએ, એસએમસીના પીઆઈ એવી પટેલના ઘરમાં બનાવ બન્યું છે. આપણે કુદરતને બે હાથ જોડીને વિનંતી કરીએ કે બંનેના આત્માને ભગવાન શાંતિ આપે. એવી પટેલ સાહેબ અત્યારે દુઃખની ઘડીની અંદર છે, ભગવાન એમને ખૂબ શક્તિ આ દુઃખની અંદર આપે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું. પરંતુ સાથે સાથે બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા સાહેબ અને એસએમસીના વડા નિર્લિપ્ત રોય સાહેબને પણ મારી એટલી સાથે વિનંતી કે દાખલારૂપ સજા આખા ગુજરાતની અંદર એક મેસેજ જાય અને આવું કૃત્ય કોઈ ના કરે અને ગુજરાતની પબ્લિકની અંદર એક એવો મેસેજ બેસે કે એસએમસીની અંદર પીઆઈ તરીકે ફરજ બજાવતા એવી પટેલના ઘરમાં આ બનાવ બન્યો ને એના પછી પોલીસે આ કાર્ય કર્યું. અને હું તો ગુજરાત સરકારને પણ આહવાન કરું છું સાથે સાથે કે આવા લોકોનું સ્થાન ગુજરાતની અંદર ક્યાંય ના હોય. તમારે ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચલાવવો હોય કે આની કોઈ એજન્સી થ્રુ આ કેસનું નિરાકરણ જલ્દીમાં જલ્દી, એટલે કે એક વર્ષ ન થવું જોઈએ અને આનો મેસેજ લોકોની સમક્ષ જવો જોઈએ. કારણ કે અમે કાયદાના વિરોધમાં નથી, આ દેશની અંદર રહીએ છીએ, આ રાજ્યની અંદર રહીએ છીએ અને આ જિલ્લાની અંદર રહીએ છીએ, એટલે કાયદાને અમે માનીએ છીએ, ભારતના બંધારણને અમે માનીએ છીએ, એટલે અમે કાયદાની ભાષાની અંદર વાત કરીએ છીએ. બાકી જો રાજાશાહી હોત અને લોકશાહીની અંદર ન હોત તો અમારા હાથની અંદર હથિયાર આપે તો અમે એક મિનિટ ખચકાઈએ નહીં ને આવા લોકો અમારી સામે આવે એટલે ધડાક કરતાં અમે આ લોકોને ઉલાડી દઈએ. કારણ કે ક્ષત્રિય છીએ એટલે અમારું લોહી ઉકળે છે, લોહી એના માટે ઉકળે છે, અમારો ખૂન એના માટે ઉકળે છે કે આવા લોકોની કોઈ ગુજરાતની અંદર સ્થાન ના હોવું જોઈએ, કે આવા નિર્દોષ લોકોની હત્યા થાય ગુજરાતની અંદર અને ત્યારે અમારો ખૂન ઉકળી જાય, રૂવાડા અત્યારે અમને આ વાત કરતા ઊભા થઈ જાય છે એ લોકોની હત્યા જે રીતે થઈ છે. અને અત્યારે એસએમસીના જે પીઆઈ છે એવી પટેલની પરિસ્થિતિ પણ મેં જોઈ કે જેના માતા પિતાની આવી હત્યા થાય એમની પરિસ્થિતિ શું હોય એમ. ક્યારેય એમને સપનામાં ન જોયું, એમની ઘરે તો બનાવ ન થાય પણ પોલીસ કર્મચારી તરીકે ફરજ બજાવતો એના પાડોશમાં પણ આવો બનાવ ક્યારેય ના બને એટલે અમને સવાલો થાય છે, એટલે એના માટે અમને ચિંતા થાય છે અને એના માટે હું વીડિયો બનાવી રહ્યો છું કે આવા ઘાતકીઓ માટે ગુજરાતની અંદર કોઈ સ્થાન નથી ને કોઈ સ્થાન હોવું પણ ના જોઈએ. અને આ લોકોને સબક એવો શીખવાડવામાં આવે કે તેમના પરિવાર, સગાવાલાને આખું ગુજરાત જુએ કે આ બનાવ બન્યો હતો ને એની પાછળના કારણો આર્યા છે ને આ તથ્ય છે. અને આવા લોકોને વેણી વેણીને ગણી ગણીને પૂરા કરી નાખવા જોઈએ કે ગુજરાત આપણું શાંતિપ્રિય છે ને ગાંધી સરદારના ગુજરાતની અંદર આવા બનાવો ક્યારેય ન બનવા જોઈએ ને અમે સાખી પણ લેવા માંગતા નથી. અને પોલીસને જ્યાં અમારી જરૂર પડે, મદદની જરૂર પડે ત્યાં મદદ કરવા માટે અમે કાયમિક માટે બંધાયેલા છે. બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા સાહેબ ઉપર મને સંપૂર્ણ ભરોસો છે, પરંતુ સાહેબ રાત દિવસ એક કરી અને આ કેસનું નિરાકરણ જલ્દીમાં જલ્દી આવે અને લોકોને, એવી પટેલ સાહેબને, એમના સગા સંબંધીઓને અને અમને બધાને સંતોષકારક જવાબ મળે અને આ એને કડકમાં કડક સજા થાય એવી મારી રામસિંહભાઈ રાજપૂતની માંગ છે. ફરી આવા નવા વીડિયો સાથે મળશું ને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.